તો આ ભાઈ જો મેળાની તૈયારી છે, આ છોકરાઓ માટે એની બધું આ ભાઈઓ બધા જો ફિટ કરે છે. ભાઈ બે અમારા ગામના છે. આ ભોળાનાથનું મંદિર છે ભાઈ, એ નાખ્યા જો કોથળા ગાળા નાખવાની. અરે ભાઈ, આ મારા કાકાનો છોકરો સંદીપ છે ને, અમારે જો અહીંયા આગળ ભાદોરીનો મેળો થાય છે અમારે. અને આ ભોળાનાથનું મંદિર છે ને ગેટ છે અમારે અહીંયા દર વર્ષે થાય છે. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં હશે ને આપણે પણ એકદમ મજામાં છે. પહેલાં જ બધાને
यही नहीं, अभी और सुनिए।
ગુડ ઇવનિંગ, જય માતાજી, જય મા ખોડલ. અને આપણે તો આવ્યા હતા ભાઈ જગ્યાનું બુકિંગ કરવા માટે. તો આ ભાઈ જો મેળાની તૈયારી છે બધી, આ ભાઈઓ બધા જો ફિટ કરે છે. અને આ છોકરાઓ માટે એની બધું જો આવી ગયું છે. ને આપણે તો અહીંયા જગ્યા લેવા આવ્યા હતા. મારે હાડુની સંભળ વેચે છે ને, એની તો અહીંયા જગ્યા બધા લીધી છે. ગેટ પાસે ત્રણેય જગ્યા લીધી છે. તો એ કામ હતું ને આપણે એક થોડુંક રંગોળા બીજું કામ છે. તો હાલો હવે આપણે જઈએ, જગ્યા તો બુકિંગ કરી નાખી છે. તો આ ભાઈઓ બધા જો સગડોળનું ને એવું બધું ફિટ કરે છે. હાલો તો હવે આપણે મળીશું અહીંયા તે કાલના બ્લોગમાં. અને આ ભાઈ બે અમારા ગામના છે. આ એ નાખ્યા જો કોથળા, એ મંડપ ફિટ કરે છે, બે ભાઈઓ છે અમારા ગામના. તો હાલો હવે આપણે કામ તો થઈ ગયું, જગ્યા બુકિંગ થઈ ગઈ, જઈ ઘર બાજુ. અને એક આ ભાઈ અમારા ગામનો જ છે. આના ભોળાનાથનું મંદિર છે ભાઈ. અમારે દર વર્ષે અહીંયા જ મેળો ભરાય, ભાદોરીનો મેળો હોય અમારે. તો હાલો આપણે તો જગ્યા બુકિંગ કરવા આવ્યા હતા, તો હવે જઈ રંગોળા બાજુ, ત્યાં થોડું કામ છે. અને આ ભાઈ અમારા ગામનો જ છે. તો ભાઈ આ જો છે અમારા ગામના, તે ત્રણે તૈયારી કરે છે ગાળા નાખવાની. અને મેળો ભાઈ અહીંયા જોરો શોરેથી થાય છે દર ભાદોરીના દિવસે. તો જો આ બધી તૈયારી થાય છે.
આ કૂતરાળું આવે છે કે?
હા બધા જો ભાઈ તૈયારી થવા મળી છે. સંદીપ અમારે ભાઈ, આ મારા કાકાનો છોકરો સંદીપ છે ને, એનો ભાઈબંધ છે આ ખાસ. હા એનો ભાઈબંધ હોય તો શું ખબર લગભગ. હાલો ભાઈ ભલે એનું કામ કરે. તો હવે આપણે છે ને જવા દઈએ રંગોળા ભાઈ. હાલો હાલો ભાઈ, તો આપણે તો જગ્યા બુકિંગ કરી નાખી છે. અને હવે આ બધે જો, આ બધે મેળો થાય છે અહીંયા. આ ભોળાનાથનું મંદિર છે ભાઈ. જો આ બધી જગ્યા રહી ને, બધી જગ્યામાં મેળો થાય છે ભાઈ. આ જો મોટો ગેટ છે. અને હાલો તો એક લીટો અહીંયા કરી નાખ્યો છે. એક ખાનું, બે ખાના, ત્રણ ખાના, 13, 14 ને 15, આપણે ત્રણ જગ્યા રાખી છે. જો અહીંયા ત્યાં લીટો કર્યો, એક આ લીટો ને એક ઓલો લીટો. ઓલા ભાઈ છે કે કામ કરે છે, સિરીઝો કાઢે છે. જો અહીંયા પડી. તો હવે આપણે જવા દેવી ઘર બાજુ. આ બધી જગ્યાએ અહીંયા મેળો થાય છે બધે. ઓલી જગ્યા મંદિર પાસે દેખાડી અને આવડા ગાળા નાખે ઈ, અને ઓલા પણ ફિટ કરે એ બધું આ બધું. અને અહીંયા પડ્યું છે આપણું હોન્ડા.